બહારથી દેખાય તેટલા ભીતરથી રૂપાળા નથી હોતા. બહારથી દેખાય તેટલા ભીતરથી રૂપાળા નથી હોતા. સંબંધો તમે માનો છો તેટલા હૂંફાળા નથી હોતા. ભૂલી જાઓ કે તમારો સૂર્ય મધ્યાહને હતો એક દિવસ, આથમતા સૂરજના કંઈ બહુ અજવાળા નથી હોતા. અવગણના થાય તો આંખ આડા કાન કરજો પ્રેમથી, એવું ઘર ક્યાં મળે કે જ્યાં લોહી ઉકાળા નથી હોતા. ઉંમર ભલે વધે, ઉંમર ભલે વધે, પણ અભરખા થોડા ઓછા રાખજો. જપી જાઓ હવે, પહેલાં જેવા યૌવનના ઉછાળા નથી હોતા. અહમ ઘવાશે ક્યારેક, ઈગો પણ ટકરાશે આવેશમાં. અહમ ઘવાશે અને ક્યારેક ઈગો પણ ટકરાશે આવેશમાં. સ્વમાન સાચવજો, સહુ કાંઈ સંયમવાળા નથી હોતા. અફસોસમાં નીકળી જશે આખું આખું એમને એમ. અફસોસમાં નીકળી જશે આખું આખું એમને એમ. માણો મનભરી જિંદગી, દરેક રંગ ધોળા નથી હોતા. માણો મનભરી જિંદગીના દરેક રંગ ધોળા નથી હોતા. મિત્રો, જિંદગી અને ગણિતને જોડશો તો ખાશો ખતા. મિત્રો, જિંદગી અને ગણિતને જોડશો તો ખાશો ખતા. લેણદેણ હશે તો લેશો, બાકી શૂન્યના સરવાળા નથી હોતા. આમાં મિત્ર શબ્દ આવ્યો, પણ અત્યારે મિત્ર શબ્દની વ્યાખ્યા જ કંઈક આ કળિયુગમાં બદલી ગઈ છે. અત્યારે મિત્ર એટલે સાથે જ રોજ બેઠા હોય, પણ એક મિનિટ માટે ઊભો થઈને આઘો જાય અને પાછળથી એની ખણખોદ ચાલુ થાય ને, અત્યારે એને મિત્ર કહેવામાં આવે છે. રોજ સાથે ફરે, સાથે ખાય, સાથે બેસે અને પાછળથી જેની ખણખોદ કરવામાં આવે, અત્યારે એ મિત્રની વ્યાખ્યા થઈ ગઈ છે. કોને કહેવાય ખરો મિત્ર? તો કે તમારી ડૂબતી ટાઇટેનિકમાં પણ ટિકિટ લઈને બેહે ને, એનું નામ જ મિત્ર. પણ અત્યારે આ સમયમાં આપણે મિત્રની વ્યાખ્યા જ બદલી નાખી છે. મિત્ર પ્રગતિ કરે અને ઈર્ષ્યા કરે એનું નામ અત્યારે મિત્ર થઈ ગયું છે. મિત્ર કંઈક સારું કરે અને અવગણના કરે, હસી કાઢે, પાછળથી ઈર્ષ્યા કરે, એનું નામ મિત્ર થઈ ગયું છે. આપણે આપણા ઉપરથી જ દાખલા દેવાય, કોઈ ઉપરથી ન દેવાય. મારી યુટ્યુબ ચેનલ હોય ને વાંકાનેરમાં લાખ મોબાઈલ હોય ને 3000 સબસ્ક્રાઈબ હોય, એને ઈર્ષ્યા કહેવાય, એને અદેખાઈ કહેવાય. આ નથી ગમતું એની નિશાની કહેવાય.
નકર કાંઈ કહેવા જવું પડે કે આને સબસ્ક્રાઈબ કરી દો, આને શેર કરી દો. લાખ વાંકાનેરમાં મોબાઈલ હોય તો 10 લાખ સબસ્ક્રાઈબ હોય. ખરા અર્થમાં મિત્ર હોય, લાગણી હોય તો. પણ કાંઈ આપણે માણસે માણસે બાવડા પકડીને કહેવા તો જવાય નહીં કે ભાઈ તું કેમ કરતો નથી. આખો દી ડાકલાના વિડિયા જોવે, ભુવાના વિડિયા જોવે, તમારી ભેરો બેહે, તમારી યારે આમ એવો પ્રેમ દેખાડે કે તમારી સાથે એને એકદમ ગાઢ મિત્રતા છે, તમારો ભાઈ છે. પણ એની પાસે ડાકલા જોવાનો સમય છે, માંડવા જોવાનો સમય છે, પણ તમારો બકવાસ એને સહન કરવાનો સમય નથી. એનું નામ મિત્ર. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. હવે કાંઈક ક્યાંક સમજાણું હોય, ઘા લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.